Guys, good morning, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ચા બા પીને આપણે આવી જઈએ છીએ અમારા જૂના ઘરે, જો અમારા દાદા દાદીને રહી ત્યાં કાણ હોય. આદિત, આદિતભાઈ હાલ ઉઠ્યા. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે છે. લાઈટ હોવી આવે ને એટલે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીને આયા?
હા, હવે પીધો, તમે પીધો?
હો. હાલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અરે, પતંગ લેવા નહીં?
હા, જલ્દી આપે.
પતંગ લેવાનું કીધું ને તે ઉઠી જાય બે જણા વહેલા વહેલા. તો ગઈસ, આપણે આવી જાય પાછલા ઘરે. દાદી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પીને હાલ જ ઊભો થયો છે.
દાદા, જય માતાજી. ચા પીધી? અજીતબેન ચોકલેટ આલી દીધી છે વહેલા વહેલા. હજુ બ્રશ કરો નહીં મને. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવ, ચા પીધી ને હવે ટિફિનની રોટલી કરી દઈએ.
હા.
મિલતા છે ને, બહુ ખાલી થઈ ગયો ને એને કહેજો.
હાવ. ગુંદનો હાર હાર ભરિયાલ લે હો, ભરિયાલ લે. ફેર વધે તે ભરે જશે પાછો. પેલા ઘેર પડ્યો, લઈ જજો તે થોડો.
કોકરો છેલ્લે હતો ને તે હાલીને ભાના મેલે તો ખાવા.
તો લઈ જજે, પેલા ઘેર પડ્યો. મારા પપ્પા એકલા ખોય, હું ચોક ખાવું આટલું ઢેપ. રાહુલ કાકા જજે તા.
પાટણ
પાટણ?
વાગ્યાના ઉઠ્યા હતા પિન્ટુભા, અલ્કેશભાઈ, પેલા પકાભાઈ.
ધાબા ઉપર. અને પિન્ટુ કાકા તો હાજર હી નહીં, એ જ્યાં છે રનિંગ કરવા. અને હોય તો પથારે વથારે પડી ને ઉત્સવભાઈ ઉઠી ગયા છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ના, હજુ હવે નહીં આવ્યો.
હા, માથું બાથું જ લોકો ઠંડી ઉડે થોડી. અને તો ટિફિન બનાવવાનું ચાલુ છે ને. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પીધી હોશું.
<laughs> રોટલી પડી ગઈ.
લીધી નહીં તે આરી પકડવી.
હા, જૂની હે એટલે.
હા, તમે ચા પી ના?
હા, પીને આવ્યો.
આ રહી ગયું કરી તો પણ મેં કીધું તળેલી રોટલી કરવાની છે ને, તે કીધું એ જ લઈ લે દે ત્યાં.
હા હા ચાલો.
આરી લઈ બેઠી પણ કરી દે.
ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘરે અમારા અને તો ભાભી ટિફિન બનાવી છે વહેલા વહેલા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
Good morning Avani.
Good morning, જય માતાજી.
ચા પીધી તમે? અરે, તું લેવા આવ્યો? આ પતંગ લેવા વહેલા વહેલા. રોહિતભાઈ તો હજુ ઊંઘ્યા છી. તો ગઈસ, પપ્પા તો વહેલા વહેલા હે ને ચબૂતરો નાખવા જોઈશી ગોઠિયા. આ કૂતરો ખાવા જ નહીં દેતો. જો હશે ટોટલા ઈકણ આવી જશે વહેલા વહેલા. હવે કેટલો બધો બેઠો એ. આ કૂતરો જ નહીં ખાવા દેતો. અવની, કાઢજે કૂતરાને. એ તો આવશી. પેલો કોણ હારો આવી, પણ આ કૂતરો ખાઈ જાય એ. તો ગાઈસ, આપણે આવી જઈએ છીએ તાપે બેહવા. અવની બા કાળા પેલા બેઠા એ પેલા ચૂલા અને મિતુલભાઈ હોય ઊભા છે. એટલે બે ચૂલાથી તાપ લયું કેવું?
હા, વચ્ચે ઉભા રહીએ.
અવની, અવની, તું કેટલા દાડા સ્કૂલમાં રજા રાખી?
બે દાડા.
બે દાડા? જેવી બે દાડા?
એક કાલ અને એક બહુ મોડીથી ચિંતાનો.
બહુ મધી છે તાણા.
આટલું મોટું પતંગ ચડતો હતો.
ઓ બાપરે, ચોકન?
આટલો.
આટલો?
ધાબો પછી.
ઓ બાપરે.
તારું જો જવાનું પતંગ ચગાવવા?
એટલે ભીખી થઈ જાય.
ભીખી ફેંકે.
ભીખી પેંગે જવાનું. તારે જ જવાનું.
મારા તમે જાય કર.
અમે તો જો જવાનું તો એમાં ઘેર ના કીધું કોઈ સુરભાઈ કે ઘેર રહેવાનું.
ઘેર જ રહ્યા.
પણ મારી ચોકલેટ હતી ને એ ખાઈ ગઈ.
કોણ આરે એને લેટવો છે એટલે.
એટલે તો દોરી વગાડે છે.
ત્રણ ત્રણ વગાડીએ વગાડી, ત્રણ વગાડી.
આવો.
તો ગાઈસ, મારા મમ્મી તો વહેલા વહેલા કચરો વાળવા મંડી છે. ખાટલા પથારે પથારે એવું ઉપાડે. હા. ઓહો, કાલે કાલ આયરું જાય હતી જરૂરી, પણ કાલ તો પેલી સાઈડ નાખી દીધું તું. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પીને કચરા વાળીએ હવે.
હા, હાલો ભાઈ, આવી જાય મારે. તો ગાઈસ, આપણે આવી જાય ધાબા ઉપર ને હવે તો અનિલ કાકા ઠંડી આવી છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવે ચા પી લીધો. આ ધાબો ઠંડી નહીં.
ઠંડી હજુ ઉઠતી નહીં હોય તો હવે ટિફિન ભરવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પીધું તો ટિફિન ભરીએ.
તો ગાઈસ, 9:30 વાગે આપણે પોતું પોતું મારી દીધું છે અને મમ્મી લુગડો ધોઈને મૂકીને જોવા વાહન ગહાઈ જવાનું હોય તો પાણી મૂકીશ. હવે મારે નાવાનું હે પેલા. મૂકી દે ચાલુ કરીને.
હા?
ગીઝર ચાલુ કરીને.
ચાલુ કરે, ફોન થઈ તો ગયું નહીં જા.
ચાલુ કરીને આવી હું તો.
હા, આપણે આવી ગયા ધાબા ઉપર. ન હોય કણે પોતું મારવાનું ચાલુ છે. પોતું માર્યું હે. હા, હું હાલ પોતું કરીને જાય. લુગડા બુગડા ધોવાઈ ગયા. હા. ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘરે. ન હોય તો હજુ કચરા પોતું બાકી લાગે છે. વાહન વાહન ગહાઈ ગયા છે. લુગડા ધોવા બેઠો છી.
હા, લુગડો તો એ
મમ્મી ચજે ગમે.
જેના કોમે અંગાત.
હા.
તું કહેતી હતી તાર ચો નીકળે તો એ રાખ, પછી આ તો.
પછી આ.
પછી આ તો હું અહીં આવીને જોયું ને તે નતો દેખાતો એ. તે બધું હા.
ના ઓળીમ થઈ ના આવે. ધાબા ઉપર ને ઉત્સવ જો હેડે વેલા વેલા પતંગ ચગાવવા. ઉતરાયણ આવી જઈ જીએ ધાબા ઉપર આવી જાય ધાબા ઉપર. ના હોય તો વાહન બહાન ગહી જાય લાગી છે ને. ઓહ તારી, લુગડો જોવાનું હોય એવું કેવું.
હા, જોજે આ કે 3:30 જણા તો લુગડા
લુગડો કેટલો બધો.
ત્યાંની બેઠી તું આ બોલ. ચિકન 9:30 તો હવે આયા નહીં.
વાળાનો.
હા, તાણ પેલા વાહન ઘસે અને પછી વાહન ઘસીને તરત લુગડા ધોવા બેસી જાય બોલ. તો હજુ તો આમ જ જો, હજુ તો જો. હા, 3:30 જણા, થોડા જણ જ વધારે લુગડા.
આખો દાડો કાટ કાટ કરી એટલે.
કે એક જણા બબ્બે ને બબ્બે જોડી ભાઈ ના.
તો ગાઈસ, 10:30 થયા ને આપણે ઘરે જઈએ અને હવે બેસી નાસ્તો કરવા. ખીચડી વગાડી છે ભાભીએ. ભાભી બેસી જાય, મમ્મી નાવા જાય. મમ્મી નાવા જઈએ, આપણે નાસ્તો કરી દઈએ, પછી મમ્મી આવીને કરશે નાસ્તો. હોય તો કંબમ પાલીને રોધી બધીને ઘઉં વેણમાં બેઠો છી. હું બનાવવાનું મમ્મી ઘઉંનું? ચમ ઘઉં વેણો?
લાડવા.
કૂતરો લાડવા બનાવે. હા.
લાડવા બનાવે. ના લાડવા.
લાડવા નહીં બનાવતા? ગાય.
સેવા માટે
ફોન કરવા માટે.
પૂન કરવા માટે.
આ તો ખુલ્લી હશે તો નકર પછી ચાલવા.
અડધો દાડો નહીં ખુલ્લી હતી.
ના હોય.
રવિવારનું નહીં આપણે.
હવે ઘઉં બહુ સાફ કરીને હવે હેડે છી ઘેર. હવે ખાવાનું.
બધા 2 વાગે ખાવા આવો. હવાઈ નાસ્તો.
લઈ જાઓ, લઈ જાઓ. ફુવારો છાંટી દીધો.
છોટી દીધું.
હા.
કોઈ જવો.
ગઈશ ભાભી તો એકલો ખાવા બેસી જાય. મમ્મી હાલ ભૂખ નહીં અને આપણે એ ખાઈ લીધું છે બટાકા ફાફડા. પણ જેમ ભૂખ લાગશે એમ બેસી. ગાઈસ, 3:30 વાગ્યા ને ભાભીને તો ઊંઘીને ઉઠી જઈ કે ઊંઘે નહીં, હું કેવું રીલ બિલ બનાવી દીધી અને ભાભી ચા મૂકી. હાલ હવે 3:30 મમ્મી હા ટીવી જોવા આગળ.
તો ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર ને એના કાચી ચા મૂકી છે અત્યારે. હા, ઊંઘીને ઉઠ્યો.
દાડામાં આયો તો ચારના વાતો કરતો હતો.
હા.
ચા મેલ્યો રિંકલે તો બેઠો બેઠો 2:30 વાગે પીધો, 3:30 ફેરવી.
આજ તો રવિવાર હે ને.
આજ રવિવાર હતો એટલે.
હાટું વાળવા.
આટલું
આવશે ભાઈ, ઉત્તરાયણ ઉપર જવાનું તે બાલ બાલ કપાઈ દીધા ઈ. હું કેવું તો જવાનું?
તમારે અંગત આવવાનું.
ચોકન?
ચોટીલા.
કોણ જવાનું ચોટીલા?
તું મને નથી કહેતી હવારે.
આપણે આવી જઈને છે નવી નવી ના કાચી રિંકલ કાચી નો યાદ નહીં રહેતું. લુગડા લોહી ચાબા પીધો.
ચા તો 2:30 વાગે મેલીને પીધો તો આજ રવિવાર હતો એટલે હવે મેખો નહીં ચાલશે.
ચાલો. અને હું બાજુ આરે બેન?
હા, પેલા બોડીએ પથરો નાખ્યો ને તે બાપાને આટલો વાગ્યો ને તો હજી.
હાલમાં બતાતો હતો કે જો મેં નવો પોપટ પાડ્યો. મેં કીધું સારું કહેવાય.
અને પેલા તો મારવા લીધો ને તે પેલા ઈને આ અક્ષુરાન ઘેર હ
કાળો?
ઓમ થઈને ઓમ થઈને ઓમ ધોળાઈને ઓમ લઈને આવ્યો બોલ રોડ.
ગાઈસ, આપણે આવ્યા હતા પેલા ઘરે અને હવે તો મારા પાસે ભાભી ચા બા પીને વાહન બહાન ગઈ નાખે ઈ. આ રોધ્યું નહીં, આટલો વાહન થયો જ નથી.
બપોરે ઘસે નતો, પછી ઘઉં વેણ્યા ને.
ગૌ વેણાય નહીં.
એનો વાહન છે.
આપણે આવી ગયા ધાબા ઉપર ને મારા અમની બા તો જો જેવું રમે હી રમેકડો કાલ લાય તો રહી ને અમની મસ્ત ગોઠવી દીધો હી. ખાવાનું બનાવી?
મમરા વંકા દોને.
મમરા. ઓહ તારી, ચા બા પીધો?
હવે ચા પીધો, હવે નેચા જ આવતી હતી કચરો નાખવા.
હું તો પેલા ઘેર હતી એટલે તો આવી હતી પેલા, પણ તું હુઈ જી.
હા, તે હું બોની કહેતી હતી પણ હું જઈ હતી તાર પછી
એ પેલા ઘેર જઈ તે નહીં બેરી.
ચા પીધો, વાહન ઘસે.
ના, પી લ્યો.
ચા મમરાનો ચા
હા, ખાલી આ તો હા.
બુઢી અમુક કચરો નાખવા જવું તાર રમજે તું.
તો ગાઈસ, હવે બધા બેઠા છે કોના કરીએ.
હા, બધા હોય તો ખરા. તાણ તો આ તો ચડ. તાણ આપડી કોઈ ન કુલ લઈ જાય કઈ કઈ.
છોકરો કોઈને નહીં લઈ જવાનો.
આવ્યું કે તમારે જવાનું કે મારે જીતોડા નહીં જવું કે મારે ચોટીલા જવું, એ બધું નક્કી નહીં હજી.
હું નહીં રહું.
મને આ જોઈએ તો પછી મમ્મી વગર તો
રાતે તમે તો આવી રહેતો નહીં.
હું નહીં.
પછી
નહીં રહું.
પછી કે ચિત્તોડા મેલવા કોઈ નહીં આલે, મમ્મી રહેવાનો હોય.
તાર મમ્મીને 3-4 દાડા રહેવાની.
શું કરશે તાણ?
તમે તો ઘેર પતંગ ચકાવો.
કોઈ નહીં, હમણાં ખાલી તાર દુકાને જોવા હતી ને કે હા મમ્મી ક્યાં જઈ કુવા મંડળ તો.
આવ કે.
બેની હંગાત એન્ટ્રી પડે ને, બાકી ચેવો હંગાત ચડ્યો ને.
મહેમાન તો વિડીયો બરોબર.
એટલે બધા તો એટલે બે ધોળમ ધોળ જતો રહે, એટલે અમારે હવે બેને ધોળવું પડશે બધા.
તમારે નેચર ઇન્ટરલોક કર્યો મિત્તલના બા તો આપી દે આવું શું કહેવાય કાળા મિત્તલ તો કાકા નું કાળું.
ઉપર બાકી.
એટલે વહેલા હાલ દેવાનું એમ. પછી એને બાપીને જવાનું થાય અને બધા હેરાન કરે. એટલે ઇસ્ત્રી કરવી હોય ને તો કાલ વહેલા.
કાલ બપોરે આવી દેજો કરી
સારું.
પૈસા દેજે કે.
ના રે બાપુ લેવા. એ તો જે વગર ટાઈમ નું આવે ને એની જોડે જ પૈસા લેવાના હોય.
તાત્કાલિક આવે.
એટલે તને કીધું.
તારે મન જો આજ કીધું નહીં.
રાહુલ તો કોઈ ઇસ્ત્રી જ નહીં કરાવતા ને.
એ તો ડાયરેક્ટ કોણ આવે ભાઈ
મારા લુગડો નહીં આવતો. એ તો આવો. તો શીખર પેલા આરે એમ કુર્તા આવે પછી.
એ તો કુર્તો તો કોક દાડો આખો વિરામ કરાવે તો જ નહીં કરાવતા એના તો એમનામ જ પહેરે.
નહીં
એ તાત્કાલિક માણસ.
ખાલી અમિતભાઈ આવવા આવું, અમારું વહેણો હોય, અમારું રોહિત્યાને કદી ઇસ્ત્રી નહીં ના કરાવે એ પહેરી હતી.
એ તાત્કાલિકમાં જ કરાવે ને જો પેલું થઈ ગયું હોય ને તો જ કરાવે.
મિત્રાને હું હા મિત્રાને તો ચાલીસ રૂપિયા નહીં કરે તમારે ખાલી કેરો મિત્રાનો.
આ તો મિત્ર દોસ્તા પપ્પાને તો ત્યાં જવાનું નહીં, એટલે એક આડું કરજી તો કોઈ જવાનું થાય ઝાટકા બાટકા.
તે હું પાછો એ પાછું એને પાછું નીકળે
ઝાટકા.
જા કે હું બપોરે લઈને આવું. અય એમ તો એમ કહીને મેકલી દીધા કે હું બપોરે આવું તે લઈને આવું પછી. ઓહો.
જતી રહી હે લાઈટ. ખીચડી મૂકી દીધી અમારે તો વહેલા વહેલા.
અમારે રવિવારમાં ને એટલે ઉતાવળ.
ગેસ બાર બધા બેઠા ઈ ને નૈના કાચી તો હેડો ઘેર, કારણ કે એને રવિવાર રાજે એટલે વહેલા જશી રોધવા. હા, રવિવાર હ, રવિવાર હ.
દાળ મિલે જઈ.
એવું વળી
રિંકા સોરી તીખી કરજે.
લાગો.
હા, 6 વાગે ને એટલે ઠંડીનો ચમકારો અડ જ. ચમ મજામાં ને? મોતા ખાવા ચાલુ બિન સીઝન નું લગન વગર. આવજો. આવજો.
આવજો આવજો.
પંખો ચાલુ કરી દીધો, લાઈટ આવી એટલે. ના, ન્યાની કરીને જઈ.
હું ઠંડીની ઠરું.
હું બનાવવાનું તારે? હા.
ધાબા પર પહોંચીએ અને આ શાકની વઘારણ ચાલે.
હા.
અંદર ધાબા પર પહોંચી.
આ તો હવારનું હલી, હવાર માટે.
આજ તો બે બટાકા બને.
વિનાઈ મન ના આકોટીન જેટલું ખાવાનું, કેટલું ખાવાનું.
આ એવું કે હે મન આકોટીન ખાઈ લઈએ કે, એટલે મિત્તલ એમ કે મન આકોટીન, મન આકોટીન.
બે અલગ અલગ શાક ખાવું.
તે મન આકોટીન ભાઈ ખાવું પડે.
કાલે બટાકાનું
તે પણ કોર બનાવવાનું નીકળા ખાઈ બનાવવાનું.
પણ રોહિત ત્યાં રહો જો, એમ પપ્પા રહો જો ને બેને પાસે એકનો ભોળું ને એકને
અમને કોઈ રહો નહીં, અમને તો લાલ જોવો.
અને મીટલીને કોરું જો. ત્રણ બનાવી, બે તો બનાવી.
ના, એટલે બે એક કોરું બનાવી, લાલ. તમને લાલ તો ભાવો.
હા, અને પેલો
એટલે મિત્તલ લઈ જાય ને શાક, એટલે પછી હું પોણે નવો કરી જાય.
ના, એવું નહીં કરું. બે અલગ જ બનાવી.
ગાઈસ, હોય તો બે મશીન ચાલુ થઈ, બે બટાકાનું જ શાક વઢાવી વાટી તો ઉડદ બકા, ડુંગળી એ ડુંગળી કહેવાય. ઓવ, નોમ લીલી ડુંગળી ના પડે એટલે એ તો મેં બુન જ કહ, ડુંગળીની બુન ને. આ કોરું કરવાનું અને આ રહાવાનું. આ પર લોટ બધો સહજો તૈયાર કરીને મેલ્યું હોય. આપણે આવી ગયા ધાબા ઉપર, તને બોલાવે હો.
હા, હું જવા છે.
તું કરે ટીવી જોવાનું.
હવે જતા રહીએ.
હા, તો લહણ ફોલવાનું ચાલુ છે.
તો દાળ મેલી લવ.
હા, દાળ બનાવવાની.
હા, દાળ બનાવીએ, બટાકા શાક વઘાર્યું.
ચાલો.
લોટ પડે હવે નહીં, બધું ચાલશે.
અનિલ કાકા નહીં આયા?
ના, તો હજુ આવે.
જો.
ગાડી જેવું કોણ તારા?
જો ગાડી આવી.
આ ગાડી.
ઓ, ગાડી આવી, બાઇકમાં જઈ તો મારા પપ્પા નંગાત.
હા, એટલે.
કઈ આપણે આવી જાય પેલા ઘરે, દાદીને ને રામ કાકાને આવી ગયા છે કોમે છે.
જવાનું તે પૈસા આવે તો બે હા 60 નો લાવજો ને એક 10 રૂપિયાનો કુર્તો લેવા પડે.
દૂધ લેવા જઈ રાહુલ કાકા, હું બનાવી?
ખીચડી, ભેગવડી દાળ બનાવવાની અને રોટલી.
દાદી આવી જશે, નાવા જોઈએ હવે દાદી કોમેથી આવી. બંધ કરી ચકલી. ગાઈસ, આપણે આવી ગયા ધાબા ઉપર. નહીં ના કાકી ના અને એ આર્યન બે લડો તો આર્યન જતા રહ્યા નેચો.
લાઈ જાય.
હું બનાવી?
ખીચડી, બટાકા શાક અને બધી મેલે.
હા.
શાક બનાવીએ. પપ્પા, મેં તો આ પપ્પા તો એટલે બટાકાનું.
ચાલો.
બીજું નહીં બનાવ.
ઇન્દુ કાકા નહીં આયા નહીં હજુ?
હા, તો આયા નહીં.
ગાડી તો આવી છે કે બાઇક લઈને છે કોઈ રે? બાઇક લઈને જે લાગી.
વળી ગાડી લઈને જાવ આયા હોય તોય તો કાઢા દો બે દુકાને જોઈ.
શી ખબર.
ખબર નહીં.
ગાઈસ, આજે રવિવાર હન મમ્મીએ બનાવી દીધી છે હુખડી, કારણ કે નિવેજ કરવાનું છે, થાળી નારિયેલ ને બે.
મારી પણ કેટલું મોડી થઈ યાર.
હજી તો એક બાકી હો, હજી તો આપણે કરશે.
અરે અઠવાડિયું આટલું બધાતું છે.
તો કરવું જ પડે માતાજી, માતાજી કે આપણે સારો રાખી મસ્ત થઈ જાય તો કઈ ના.
માતાજી બાપા ના હોત કરવા આવે.
લીધું તો આપણે સારું કરવું હોય તાન.
સારું સારું, જો કરી કરો તો.
આબુ દશે કે તમારે?
ચાલશે નહીં.
તો પછી તમારે નાવા લેટ થાય, મૂકી જવું.
તું ત્યાં મિસ્ત્રી છે કે મને પાણી કાઢી આપી જા.
પછી પાછો પેલો દીવો ભરી રે, હું કરશે એ?
ના, એ હજુ ભરવા નહીં બે.
મને પાણી કાઢી આપી જાય.
આપણે આવી જઈએ છીએ ચામુંડમાએ થાળી નારિયેલ બે લઈને. અમારા આર્યનભાઈ દીવાબત્તી કરી છે ચામુંડમાએ. મળી જાય.
નહીં પડતી.
નારિયેલ કરી દીધું ને મમ્મી આવી જઈશ, આદિતભાઈ આવી જાય ને આપણે
પાણી નીકળી.
હવે ચાલો, આર્યનભાઈ નારિયેલ કરી દીધું છે અને હવે માતર કરશી. પપ્પા આવી જશે દર્શન કરવા. એ દોડી વેટવાણી કો આ પેલો હા નહીં ખાતો.
જય મામાની.
આપણે આવી જાય પેલા ઘરે ને તો દાદી ને દાદા બે ખાવા બેઠા છીએ. દાળ બનાવી હસ તો દાદા રવિવાર હોય એટલે. તારે નહીં ખાવાનું? બટાકા ફાફડા. શું ખાવાનું? દાળ તો ખાઈ ના.
દાળ, રોટલા, બગાતું ભાજી રોટલા ને કાંઈ ખબર ના પડે.
તો ગાઈસ, આપણે આવી જઈએ ધાબા ઉપર ને પિન્ટુ કાકા તો વહેલા વહેલા ખાઈને બેસી જશે. ખાઈ લીધું?
હો, કઈ બેઠા છો.
વહેલા વહેલા ખાઈ લીધું. એવું પથારે બથારે કરી દીધી છે ને વાહણ કાઢી દીધો હી. રવિવાર રવિવાર ખાઈ લીધું.
પોતા તો રવિવારની ખાઈ લીધું.
હા.
ખાઈ લીધું?
ના, બાકી અમારે.
આમાં બધે
અમારે હવે રોટલી થાય છે.
આમાં બધેથી વહેલા જ પાર આવી જાય.
હા, સારું.
રોજ 9 વાગે કહું ના જાય.
આજ 8 વાગે હજુ હોળા હતા જ. ગાઈસ, આપણે આવી જાય ધાબા ઉપર ને હોય તો અનિલ કાકા ખાઈને બેસી જશે. ખાઈ લીધું અને બે જણા ખાઈ છે.
ખાવું હોય તો.
ખાઈ લો.
દાળ આલી હો.
તમારે નહીં ખાવાનું?
ખાઈ
લીધું.
ગોખલામાં પૈ ગયો તે.
હા, ના, હું જઈ હતી તે હું કહું હું જઈને પછી હટત નેચે ખીચડી લાવીને આલી ખાઈ દે રમવા મળી.
ખાઈને ઊંઘ જતી રહી.
હા, ઊંઘ જતી રહી. પેલા પાવડર ઊંઘ જતી બાજરીનો રોટલો લઈ જાઓ, ખાવા લઈ જાઓ.
ના ચાલ. તો ગાઈસ, આપણે આવી જાય નેચર. હું તો ભાઈ ભાભી બે ખાવા બેઠો છી. તો ગાઈસ, તો મમ્મી ને પપ્પા બે ખાવા બેસી જશી. આપણે દાળ ખાઈએ. પેલા ઘેરથી લઈએ દાળ. તો ખાઈને આવ્યો ઉત્સવ?
હા, બે જલા.
પપ્પા તો ખાઈ ભાઈ હિસાબ કરી છે ને હોય તો વાહન ગહવાનું ચાલુ હોય ને વાતો કરવાનું ચાલુ છે. હવે તો ખાઈ રહ્યો, પણ હવે હું લે બનાવો હો.
કહું બનાવો ને તો વાંધો ના આવે.
કોક બનાવો તો બનાવવાના થાય.
એટલે મારે પૂછવું આલું પડે ને બાર.
હું તો કહું આ તો ખાઈ રહ્યા પછી ચોકડી બનાવી બે જણ. અડધું તો બની જતો ને કોઈ.
અડધો બની ગયો તો બાજુ, પણ તમે બોલ્યા એટલે હવે ને અધૂરો રહી ગયો.
એવું? એ તો રાખવો પડે કાલ માટે.
બીજો કા.
હમ.